નમસ્કાર, જય જય ભાવસાર સમાજ. Bhavsar Samaj Ke Samachar में आप सभी का हार्दिक स्वागत है। જે આપણી પાસે ઉપસ્થિત છે શ્રી મનોજભાઈ ભાવસાર, જે ના તો માત્ર ભાવસાર સમાજનું ગર્વ છે, તેઓ પૂરા ભારત દેશનું ગર્વ છે અને તેઓ સતત 18 વર્ષથી મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન ચલાવે છે અને અનેક લોકોના જીવ તેમના અદ્ભુત કાર્યને લીધે બચ્યા છે.
મારું નામ મનોજ ભાવસાર છે, અમદાવાદ સિટીમાં રહું છું. અમારી સંસ્થા છે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન, જેનો એક જ ગોલ છે કે Mission Safe Uttarayan, Mission Happy Uttarayan. Mission Happy Uttarayan ને મિશન સેફ ઉત્તરાયણ ત્યારે જ થઈ શકે જ્યારે મહોત્સવ છે, પતંગનો મહોત્સવ છે, જે નાના બાળકોથી મોટેરા સુધી એનો લુત્ફ ઉઠાવે છે, પણ એ લોકોની ખુશી, એ લોકોની મજા કોઈકના માટે માતમમાં ના ફેરવાય તેના અનુસંધાન જ મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના વિવિધ બ્રિજો ઉપર કેટલાક 35 એક બ્રિજ છે જેની પર તાર બાંધવાની કામગીરી કરવામાં આવે છે. સાથે સાથે ટુ વ્હીલર ઉપર યુ શેપની જે રીંગો છે તેનું પણ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે છે. અને આ તાર બાંધવાનો હેતુ એક જ છે કે કોઈકનો લાડકવાયો ના છીનવાઈ જાય, કોઈકનો ઘરનો આધાર ના છીનવાઈ જાય.
આપને આ કાર્યમાં કોણ સહકાર આપી રહ્યું છે, આપ જણાવશો?
આ જે બ્રિજ ઉપર તાર બાંધવાની કામગીરી છે તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મને બગીચા ખાતાની હાઇડ્રોલિક ગાડી આપવામાં આવે છે. એ મને મદદ કરે છે. સાથે સાથે જ્યારે બ્રિજ ઉપર તાર બાંધતા હોય ત્યારે મને પોતાને કોઈ ઇન્જરી ના થઈ જાય કે બીજા કોઈ અકસ્માત થાય તો તાત્કાલિક સેવા ઉપલબ્ધ થઈ શકે એના માટે 108ની ટીમ પણ મારી સાથે હોય છે. અને આખા કાર્યમાં સલંગ જે મારું 15 દિવસનું કાર્ય છે એની અંદર બંને ટીમો બહુ ખભે ખભો મિલાવીને મારી સાથે આ કામગીરી કરે છે.
આપ નિહાળી રહ્યા છો 108ની ટીમ પણ મનોજભાઈ ભાવસારને કેવો સહકાર આપે છે તેમના ઉત્કૃષ્ટ કાર્ય માટે.
ઉત્તરાયણનો તહેવાર આવતાની સાથે લોકોમાં ખુશીનો માહોલ છવાઈ જાય છે. તો આવો આપણે સૌ સાથે મળીને Mission Safe Uttarayan, Mission Happy Uttarayan and કરુણા અભિયાનના સ્વપ્નને સાકાર કરીએ. આટલું કરવું: છત પરથી પટકાઈ જવું, પતંગ ઉતારતા જ વીજળીના તારમાંથી કરંટ લાગવો, માંજાથી ગળું કપાય જેવી ઇમરજન્સીમાં તરત જ ટોલ ફ્રી નંબર 108 પર ફોન કરીને મદદ મેળવી શકાય છે. ઘવાયેલ પક્ષી દેખાય તો યોગ્ય બોક્સમાં શાંત જગ્યા પર મૂકી સરકારની નિઃશુલ્ક એનિમલ ઇમરજન્સી સેવા 1962 પર ફોન કરી મદદ મેળવી શકાય છે.
જે રીતે સરહદ ઉપર સૈનિકો આપણું રક્ષણ કરે છે, તેવી જ રીતે સરહદની અંદર, દેશની અંદરના ભાગમાં શ્રી મનોજભાઈ ભાવસાર જેવા વ્યક્તિ આપણું રક્ષણ કરી રહ્યા છે.
શ્રી મનોજભાઈ ભાવસાર સતત 17 વર્ષથી આ મિશન સેફ ઉત્તરાયણ ચલાવી રહ્યા છે. શ્રી મનોજભાઈ ભાવસાર ના માત્ર ભાવસાર સમાજનું ગર્વ છે, તેઓ તો ભારત દેશનું ગર્વ છે. તદુપરાંત તેઓ 108માં વોલન્ટિયર તરીકે ખૂબ જ સરસ સેવા આપી રહ્યા છે. અમદાવાદ શહેરમાં જ્યારે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે પોતાના જીવનું જોખમ રાખીને તેઓએ નાગરિકોની રક્ષા કરી હતી. આપણે સૌ મનોજભાઈ ભાવસારને દિલથી સલામ કરીએ. જય જય ભાવસાર સમાજ. ભારત માતા કી જય. વંદે માતરમ.